ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 1, કડી 16, 18થી 21 અને 24. યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ, એ મરિયમે ખ્રિસ્ત નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. હવે ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલા જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોવા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા. એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એણે જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે. યોસેફ ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ પોતાની પત્નીને ઘરે તેડી લાવ્યા. તેમનું ગમન થયા વગર મરિયમને પુત્ર અવતર્યો અને યોસેફે તેનું નામ ઈસુ પાડ્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા યુવા મિત્રો, આજે માતા ધર્મસભા સંત યોસેફનો તહેવાર ઉજવી રહી છે. આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ, છેલ્લી કડીઓમાં દેવદૂતે જે પ્રમાણે સંત યોસેફને કહ્યું તે જ પ્રમાણે સંત યોસેફે કર્યું. આપણે પોતાના જીવનમાં પોતાની જાતને તપાસીએ, કેટલી વાર આપણે પ્રભુ જે આપણને બીજા લોકો દ્વારા, પ્રભુના વચનો દ્વારા, આપણા મિત્રો દ્વારા કેવડાવે છે એ વાણી અને એ શબ્દોને આપણે સાંભળીએ છીએ અને એ પ્રમાણે આપણે વર્તીએ છીએ ખરા? કદાચ એનો જવાબ ના હોય તો આપણે પોતાની જાતને પૂછીએ અને આજથી ખાસ કરીને તપઋતુ દરમિયાન પ્રભુની વાણી અનુસાર આપણે જીવીએ. આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.